આવતીકાલથી નવરાત્રિનો શુભ પર્વ શરૂ થવાનો છે, તો ચાલો જાણીએ આ વર્ષે લોકોમાં નવરાત્રિનો ઉત્સાહ કેવો છે. તમારા માટે નવરાત્રિ એટલે શું?
નવરાત્રિ એટલે festival of dance and colour and lights and music.
Navratri એટલે એક નવ દિવસની રાત, મતલબ એન્જોય કરતા હોઈએ ફ્રેન્ડ સાથે મળીને.
બસ, અમારા માટે નવરાત્રિ એટલે અ, ભક્તિનો મહિમા ખરો અને અમારે સિનિયર સિટીઝનને જે ત્રણ તાળીના ગરબા લેવાની ખૂબ મજા આવે, બે તાળીની મજા આવે.
અને આ વર્ષે નવરાત્રિમાં વરસાદની આગાહી છે, તો તમારો ઉત્સાહ કેવો છે?
ક્રોસ ફિંગર કે વરસાદ ન પડે. અંબાલાલથી ઉપર અંબા માતા તો છે જ, એ બધું જ સંભાળી લેશે અને વરસાદ નહીં જ આવે.
વરસાદ હોય કે ના હોય, રમવા તો જવું જ છે બસ.
વરસાદ તો હવે આવે ને જાય, it doesn't matter કે ગરબામાં કોઈ બી મતલબ બ્રેક વાગશે.
कुछ भी हो, बरसात हो, कुछ भी हो, हम नाचेंगे, खुल के नाचेंगे.
અને આ વર્ષે કયા ગરબા ગ્રાઉન્ડમાં ગરબા રમવા જવાના છો?
હું યુનાઇટેડ જવાની છું.
આણંદ જઈ રહી છું હાર્ટ કિલરમાં.
અને અમે યુનાઇટેડમાં જવાના છે.
United way યુવે.
બરોડામાં અમે અમારી કોલોનીમાં, અમારી જ્ઞાતિમાં કોમ્પિટિશનમાં ભાગ પણ લઈએ છીએ. જેટલું રમાય એટલું રમવાનું.
તમને જોઈને એવું સાબિત થાય છે કે ઉંમરની સાથે જોશ નથી ઘટતો.